નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એલસીબીએ બુધવારે બાતમીના આધારે કુચાવાડા નજીક વૂચ ગોઠવી વ્હાઇટ પાવડરની આડમાં લવાતો 1.36 કરોડનો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. પોલીસે ટ્રક અને 23,208 બોટલ કબજે લઈ ચાલકની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. બુધવારે બાતમીના આધારે એલસીબીએ કુચાવાડા નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન શંકાસ્પદ ટ્રક અટકાવી સઘન તપાસ કરતા ટ્રકમાં વ્હાઇટ પાવડરની આડમાં છુપાવી લાવવામાં આવતો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. પોલીસે ટ્રકમાંથી 1,36,66,848 રૂપિયાનો કુલ 890 પેટી વિદેશી દારૂનો જથ્થો અને અંદાજિત રૂપિયા 30,10,000ની ટ્રક મળીને કુલ અંદાજિત 1,66,76,848નો મુદ્દામાલ કબજે લીધો હતો. થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બુધવારથી થરાદથી જોધપુર સુધી નવી સીધી બસ સેવા શરૂ કરવામાં આવી હતી. વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી, થરાદ ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરી અને સ્ટાફના સંકલનથી આ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બસ દરરોજ બપોરે 2 કલાક 15 મિનિટ પર થરાદથી નીકળી રાત્રે 10 વાગ્યે જોધપુર પહોંચશે અને બીજા દિવસે સવારે 6:45 વાગ્યે જોધપુરથી નીકળી બપોરે 2 વાગ્યે થરાદ આવશે. મુસાફરો માટે દર એક તરફી ભાડું રૂપિયા 389 નક્કી થયું છે. આ બસથી માંગરોળ, પીલુડા, સાંચુર, ગાંધવ, રામજીગુડ, ગુડા, નગર, સિણધરી, બાલુત્રા અને પાંચપદરાના મુસાફરોને લાભ મળશે. જૂના ડીસા ગામના વતની અને ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ પાલનપુર ફરજ બજાવતા પ્રવીણકુમાર નાગજીભાઈ દેસાઈએ 34મી ઓલ ઇન્ડિયા જીવી માવળંકર શૂટિંગ ચેમ્પિયનશિપમાં ઉમદા પ્રદર્શન કરી ગૌરવ વધાર્યું છે. ભોપાલ ખાતે યોજાયેલી આ ચેમ્પિયનશિપમાં પ્રવીણ દેસાઈએ 10 મીટર એર રાઇફલ પેરા ઇવેન્ટમાં ક્વોલિફાય થઈ ડિસેમ્બર માસમાં યોજાનાર નેશનલ સ્પર્ધા માટે પસંદગી મેળવી છે. તેમની આ સિદ્ધિ બનાસકાંઠા જિલ્લા અને માલધારી સમાજ માટે ગૌરવનો વિષય બની છે. રાજસ્થાનની માવલ ચેકપોસ્ટ પરથી 80 લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે. ચોખાની આડમાં ગુજરાતમાં લઈ જવાઈ રહેલા 1005 પેટી દારૂ સાથે એક ટ્રક ચાલકની અટકાયત કરવામાં આવી છે. પોલીસ માવલ ચોક પાસે નિયમિત વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન પંજાબ પાસિંગનું એક ટ્રેલર આવતા શંકાના આધારે તેને રોકવામાં આવ્યું હતું. તપાસ કરતા ટ્રેલરમાં ચોખાના કટ્ટા ભરેલા હતા. ચોખાના કટ્ટા હટાવતા તેની નીચે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટ્રક ચાલક પાસે દારૂ ગુજરાતમાં લઈ જવા માટે કોઈ પરવાનો ન હોવાથી પોલીસે તત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Navratri અને દશેરા બાદ હવે દિવાળીના તહેવારોની ઉજવણીનો ઉમંગ લોકોમાં જોવા મળી રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના બજારો પણ તહેવારોને અનુરૂપ સજી રહ્યા છે. પ્રકાશના આ પર્વનો પ્રારંભ 17મી ઓક્ટોબરે વાઘ બારસથી થશે. તહેવારનો કારણે બજારોમાં પણ ચમક જોવા મળી રહી છે, જ્યાં મીઠાઈ, ડ્રાયફ્રૂટ અને રેડીમેડ ગાર્મેન્ટની દુકાનોમાં લોકોની ભીડ ઉમટી રહી છે. પાટણ નગરના વતનીઓ જેઓ ધંધા, વેપાર કે રોજગાર અર્થે બહારગામ વસેલા છે, તેઓ પણ તહેવારોની ઉજવણી કરવા પોતાના માદરે વતન પરત ફરી રહ્યા છે. બસ અને ટ્રેનોમાં એડવાન્સ બુકિંગ શરૂ થઈ ગયું છે. પાટણ શહેર સદીઓથી તેની સમૃદ્ધ કલાકારીગરી અને માટીકામ માટે જાણીતું છે. દિવાળીના પાવન પર્વ દરમિયાન આ પરંપરા નવેસરથી જીવંત બને છે. આધુનિક યુગમાં પણ પાટણના ઓતિયા પરિવાર જેવા પરંપરાગત કારીગર પરિવારોએ આ માટીકામના વ્યવસાયને પેઢી દર પેઢી જાળવી રાખ્યો છે. દિવાળીના તહેવારોને અનુલક્ષીને આ કારીગરો દ્વારા માત્ર સાદા કોડિયા જ નહીં, પરંતુ વિવિધ પ્રકારના દીવા, માટીના વાસણો, મૂર્તિઓ અને ઘર સજાવટની આકર્ષક વસ્તુઓ તૈયાર કરવામાં આવી છે. આ વર્ષે બજારમાં 50થી વધુ પ્રકારના કોડિયા, ઘંટીવાળા ઝુમર તેમજ તુલસી ક્યારા, જાદુઈ દીવા, હાથી પર દીવા અને માટીના ફાનસ જેવી અનેક આકર્ષક કલાકૃતિઓ વેચાણ માટે ઉપલબ્ધ છે. ગુજરાત રાજ્યના મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. 17 ઓક્ટોબરને શુક્રવારે સવારે 11 કલાક 30 મિનિટે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. આજે સાંજ સુધીમાં તમામ મંત્રીઓ પોતાના પદ પરથી રાજીનામા આપી દેશે. સામાન્ય રીતે દર બુધવારે મળતી કેબિનેટની બેઠક પણ 15 ઓક્ટોબરના રોજ મળી નહોતી. આજે ગુરુવારે કેબિનેટની બેઠક મળશે એવું નક્કી થયું હતું. જો કે અચાનક આજે મળનારી કેબિનેટ બેઠક પણ મોકૂફ રાખવામાં આવી હતી અને હવે વિસ્તરણ પછી જ કેબિનેટ બેઠક મળે એવી સંભાવના છે. બનાસકાંઠા જિલ્લાના 6 લાખ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આજે 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન રહેશે. 6 નવેમ્બરથી ફરી શાળાઓ શરૂ થશે. વર્ષ 2025માં પ્રથમ સત્ર કુલ 105 દિવસનું રહ્યું છે, જ્યારે બીજું સત્ર 144 દિવસનું રહેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં અભ્યાસ કરતા 6 લાખથી વધુ વિદ્યાર્થીઓની બુધવારે પરીક્ષા પૂર્ણ થતાં આજે 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન પડ્યું છે, જેમાં પ્રથમ સત્ર 105 દિવસનું અને બીજું સત્ર 144 દિવસનું રહેશે, જ્યારે 6 નવેમ્બરથી ફરી શાળાઓ રાબેતા મુજબ શરૂ થશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લાના હથિયાર પરવાનેદારો માટે મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવી છે. જે હથિયારો પરવાનાની મુદત 31 ડિસેમ્બર 2025ના રોજ પૂર્ણ થાય છે, તેવા તમામ પરવાનેદારોએ હથિયાર નિયમો 2016ના નિયમ 24(1) મુજબ મુદત પૂરી થયા તેના 2 મહિના પહેલા રિન્યુઅલ માટે અરજી કરવી ફરજિયાત છે. ભારત સરકાર દ્વારા હથિયાર પરવાના સંબંધિત તમામ સેવાઓ હવે ઓનલાઈન ઉપલબ્ધ કરવામાં આવી છે.